બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પાંચસો ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર રવિભાઈ છોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી એક્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું છસો છસો રૂપિયા છસો બોલો છસો છસો એક બે
સુપર માલ છે, કાંઈ નો ઘટે, ઠેઠ લગન સુપર માલ છે. એક ધારું જ આવશે ભાઈ,
છસો બે રૂપિયા ત્રણ ત્રણ ચાર પાંચ છ બાર બાર રૂપિયા છસો બાર બોલવો તેર ચૌદ
એક હરખો માલ આવેલા ભાઈ, કાંઈ નો ઘટે.
છસો ચૌદ બોલવું ભાઈ કોઈને પંદર પંદર રૂપિયા છસો પંદર બોલવું ભાઈ સોળ છસો સોળ સત્તર અઢાર
લાવો ઠેલી લાવો ભાઈ,
ગુલાબ જાંબુ છે છસો ને અઢાર બોલવું ભાઈ કોઈને ઓગણીસ ઓગણીસ રૂપિયા છસો ઓગણીસ નહીં વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા છસો ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ભાઈ બોલવો છસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર ત્રેપન રૂપિયા ત્રણ વાર
માલ છે એલા ભાઈ. અરે સુપર દડા આમ તો જો.
અડતાલીસ થેલી સુપર.
ચારસો ત્રેપન ચારસો ને ત્રેપન ચોપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર ચારસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને
સારું છે, અડતાલીસ છે.
ચારસો તોતેર એસી બાસી નેવું બાણું પાંચસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા પાંચસો સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંચસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પાંચસો ને પંચાવન
સાઈઝ વાળો માલ છે હારો.
હલો ભાઈ,
ત્રણસો પંચોતેર
દાદા
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ કોઈને બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા પાંચસો બાસઠ
ભરતભાઈ સારું છે હો? ભરતભાઈ છસો ને એક કરો, છસો ને એક એકાવન એકાવન કરો.
છસો ને એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા છસો પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું બાણું સાતસો બે આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા સાતસો પચીસ બોલવું ભાઈ કોઈને આઠસો પચીસ એક મિનિટ એક મિનિટ સાહેબ.
દાદા તમે કેમ બહાર છો? હા,
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ કનુભાઈ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર
પ્રીમિયમ ઓલો માલ જેવો.
બે રૂપિયા પાંચસો બે બોલવું ભાઈ કોઈને પાંચસો બે ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન ચોપન
એક ખાલી થવા દેજો.
નીચે નીચે ઠેલા.
પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર પાંચસો સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું પાંચસો ને પંચાણું બોલવું ભાઈ કોઈને પાંચસો પંચાણું ત્રણ વાર જીતેન્દ્ર.
આમાં થોડું ના પડે. એ ભાઈ સારું છે ભાઈ, સુપર છે, બરાબર સાઈઝ વાળું સારું છે.
ત્રણસો.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો બે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર નેવું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ ચારસો ને છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન ચારસો ને પંચાવન બોલવું ભાઈ છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન ચારસો અઠાવન ઓગણસાઠ અઠાવન હતા ચારસો અઠાવન સાઠ સાઠ રૂપિયા
અઠ્યાસી.
બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પાંચસો બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ બોલવું ભાઈ કોઈને પાંચસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ પાંચસો પચીસ પાંચસો ને પચીસ રૂપિયા પચીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ બાવન બાવન પાંચસો ને બાવન બોલવું ત્રેપન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર બાસી પંચાવન નેવું બાણું પંચાણું છસો બે પાંચ દસ બાર પંદર બે બાવીસ પચીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા છસો ને બેતાલીસ બોલો છસો બેતાલીસ
સુપર માલ. હાલો ભાઈ, ત્રેપન, એકાસી, છસો એક, એકવીસ, એકત્રીસ. સુપર માલ જો, કલર પત્તી વાળો ભાઈ. એક ધારું આવશે, એક ધારું જ આવશે એમ તને ગેરંટી.
છસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર ત્રણ વાર મોહન.
સારું છે ભાઈ.
ચારસો ચારસો રૂપિયા દૂર ઉભા તો ભાઈ થોડાક ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ પંદર પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા
પચીસ પચીસ પચીસ.
હાલો ભાઈ, માલ છે જીજુડાનો.
ચારસો બોતેર પંચોતેર નેવું પંચાણું પાંચસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ પાંચસો સાઠ રૂપિયા એકસઠ
ઉભા રહેજો સાહેબ, એક મિનિટ.
હાલો ભાઈ,
પાંચસો ને એકસઠ બોલવું ભાઈ
એક સેટ છે ને?
ઘડી ઉભા રે, આમ માલ દેખાય.
પાંચસો એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ
બાસઠ બાસઠ.
હવે થોડું થોડું ધીમે ધીમે રોડ છે, માલ દેખાતો બંધ.
ઓગણસિત્તેર પાંચસો ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર
ઉભા રે, આવ ધીમે.
બોતેર.
બોતેર પંચોતેર એસી બાસી બાસી રૂપિયા ત્યાસી પાંચસો ત્યાસી બોલો ચોરા પંચાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું છસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા છસો બાવીસ ત્રણ વાર લે તો પક્કા એકાવન એકાવન બાવન એકસઠ એકસઠ રૂપિયા ચારસો
બસ ધીમે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. માલ છે, માલ છે ભાઈ. છસો ને બાવીસ રૂપિયા.
અઠાવન અઠાવન.
એકસઠ બોલવું ભાઈ કોઈને ચારસો એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ પાંચ રૂપિયા પાંચ દસ બાર પંદર પંદર
હલો, હારું હે શૈલેષભાઈ. હલો, હારું હે.
બધું કઈ લાગત ત્રણસો જ હોય.
હાલો ભાઈ, ચારસો સાહેબ, હવે ચારસો હોવા દો બસ.
અરે ચારસો એકાવન.
સાહેબ, તમે માલ તો જોવો.
પાંચસો રૂપિયા પાંચસો એક પાંચસો ને એક રૂપિયો બે બે રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ બોલો પાંચસો પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પાંચસો ને બોતેર બોલો.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોલો બોતેર પંચોતેર એસી પંચ્યાસી નેવું ચારસો બે
ઓલા કરે એમને ભલે રે.
હલો, કોરો માલ છે સુપર ગોળ દડી.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો બે પાંચ બે રૂપિયા પાંચસો બે બોલવું ભાઈ કોઈને.
વિડીયોમાં જોવો હારો બધા જો ઓલા પછી બધી ફોન કરે, ઓલી પાલટીઓ બધી જોવે ને તો વિડીયોમાં જો ટીકાઓ માલ કેટલા સસ્તા દીધા, કેટલા અચ્છા ક્વોલિટી દાવ.
સારું છે ભાઈ, એક મિનિટ, એક મિનિટ. રાજુભાઈ ને ક્યાં લેવું છે?
હાલો ભાઈ એક
એની વાતો ઊભા એમ
હા, એ ઊભા છે, એક રૂપિયો નહીં નાખી.
એમ
બોલો, હું છું પાંચસો બાવીસ બાવીસ રૂપિયા પાંચસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ પાંચસો બાવીસ એકાવન રૂપિયા પાંચસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ પાંચસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બાવન ત્રેપન એકસઠ બાવન તેર સો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા.
સાચા. હાલો, એ સરખું હો ભાઈ બધું. બાવન બાવન ઊભા રહેજો સાહેબ, માલ છે સુપર. ઉભા રહેજો સાહેબ,
હાથ નો લાંબા કરો, બધાને ખબર જ પડે છે ને ભગવાને આખું આપી છે હો બાપા. સિત્તેર રૂપિયા પાંચસો બધા બધાને કઉ છું, બધા હાથ લાંબા કરે એને બધાને લાગુ પડે ભરતભાઈ. સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ પાંચસો સિત્તેર સિત્તેર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક થેલી આવવા દો,
દિલીપભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર
એક થેલી લાવવા દો, મારે જોવું છે. ઉભા રહો.
રૂપિયા બોલભાઈ ચારસો ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ ત્રણસો એકવીસ એકવીસ પચીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ સાઠ સિત્તેર બોતેર એંસી બાસી નેવું બાણું નવ્વાણું ચારસો એક બે ચાર નવ અગિયાર બાર અઢાર બે બાવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણ સાઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર બોતેર એંસી ઓગણએંસી બાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા ચારસો નેવું.